આગળ વાત કરીએ તો ગરુડેશ્વર તાલુકાના ઇન્દ્રવર્ણા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો લાગ્યા છે. માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ઇન્દ્રવર્ણા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે સમાવિષ્ટ ગામોમાં નલ સે જલ યોજના, પંદરમું નાણાં પંચ, સામૂહિક શૌચાલય યોજના તથા બોર તેમજ મોટરના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાનું બહાર આવ્યું છે. જ્યારે રિયાલિટી ચેક કરવા માટે બી ઇન્ડિયાની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે વાસ્તવિકતા કંઈક અલગ જ બહાર આવી હતી. કેટલાક લાભાર્થીઓ એવા છે કે જેઓને ત્યાં નલ સે જલ યોજના અંતર્ગત નલ તો બેસાડી દેવામાં આવ્યા છે, પરંતુ પાણી હજી સુધી તેઓને મળ્યું નથી. તથા ઘણા લાભાર્થીઓ એવા છે કે જેઓના ઘર પાસે બોર મોટર લગાવાયા નથી, તેમ છતાં પણ તેઓના નામે નાણાં ખાતાકીય રેકોર્ડ મુજબ લાભાર્થીને જાણ કર્યા વગર ઉપાડી લેવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે.
જે મારા નામનો બોર જે અહીંયા પાસ થઈને થઈ ગયેલો છે અને મને જાણવા મળ્યું કે બિલ તમારું પાસ થઈ ગયેલું છે અને અત્યાર સુધી અહીંયા બોર આવેલ નથી અને અમે વર્ષોથી આ માગણી કરીએ છીએ, છતાં પણ અત્યાર સુધી પાસ થયેલો છે અને પછી કામ પૂરું થઈ ગયેલું છે અને અમને બોર મળ્યો નથી. આ બોર જે અત્યારે અહીંયા જૂનો છે એ વર્ષો જૂનો બોર છે અને એ બીજા ભાઈની હદમાં છે. તે ભાઈ અમને ધમકી આપે છે કે અમારા હદમાં છે બોર અને તે બોરનું પાણી તમને મળે નહીં, આવી રીતની ધમકી આપે છે. તો અમારે અત્યારે કરવું શું? બરાબર? એટલે અમારે આ બોરનું પાણી ખાલી નાવા ધોવા કામ લાગે છે, બાકીનું પીવા પાણી હું વસંતપુરા આળોમાંથી પાણી લઈને આવું છું. હા, ચોખ્ખું પાણી લઈને. આ પાણીમાં દાળ બાકડો કે કંઈ ચડતું નથી અને મારા નામનો બોર મંજૂર થયેલો છે, પણ અત્યાર સુધી અમારા ફળિયામાં હેડપંપ કંઈ આવેલો નથી.
મારી સુરક્ષા દિવાલ હતી તે પણ નહીં આવી હજુ. અને મને સરકાર માન્યથી એવોર્ડ આપવામાં આવ્યો, એમાં ગામના માટે કલટી, લોટરી, વાસણો ગામના લોકોને આપવા માટે આપ્યું ભાડા પેટે, તો હજુ એનું કંઈ નિરાકરણ આવતું નથી. ઘરમાં ઘાલીને બેસી રહ્યા છે.